DNTV, a leading local news channel of Vadodara.
બાંગ્લાદેશમાં અનામતના મુદ્દે ફેલાયેલી અરાજકતાના મામલે એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે આ વિદ્યાર્થીઓ સાથે એક બેઠક યોજાઈ હતી. બાંગ્લાદેશમાં અનામતની આગમાં વર્તમાન સરકાર સામે બળવો થતા શેખ હસીનાને વડાપ્રધાન પદેથી રાજીનામું આપીને દેશ છોડવો પડ્યો છે. હાલ તેઓ ભારતમાં છે. એવામાં બાંગ્લાદેશમાં તખ્તાપલટ બાદ અહીંની એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને લઈને ચિંતિત બન્યા છે. ત્યારે વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં જુદી જુદી ફેકલ્ટીમાં 80 જેટલા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અત્યારે બાંગ્લાદેશમાં અનામત મુદ્દે ચાલી રહેલ હિંસાને લઈને યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એમએસ યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ અફેર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા 80 વિદ્યાર્થીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવ, રજિસ્ટ્રાર સહિત અન્ય સત્તાધીશોએ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. આ સાથે જ તેમના પરિવારની સ્થિતિથી વાકેફ થયા હતા.
यहाँ हमने मुझे नहीं लगता है कि कोई मीडिया से बात करने के लिए रेडी हो आप सब, আপনারা সবাই রেডি? আমরা সবাই, sir, we are
हाँ, मैं गाड़ी में आपसे ही बात करूंगी, इसीलिए तो मीटिंग बुलाया है।
जो बात करते हैं सब हम अंदर अंदर आपके साथ
करेंगे, पक्का करेंगे बेटा, पक्का।
हमारी तरफ से आप सर मीडिया से बात कर लीजिए, हम नहीं करना चाहते।
पक्का कर लूंगा।
ठीक है।
लेकिन इतना जरूर बताऊंगा कि हम आपके साथ हैं और इसीलिए ही मैंने आपको आज, this is why I called you, because of this reason हम आपको बताना चाहते हैं, आप मेरे बच्चे हैं।
जी। हाँ सर।
आप यूनिवर्सिटी के बच्चे हैं, ये आप बड़ौदा शहर के बच्चे हैं, गुजरात के बच्चे हैं, इंडिया के बच्चे हैं प्रेजेंट, और हमें आपके लिए कुछ भी करने के लिए हम आपके साथ तैयार हैं, इसीलिए इसे आपको बुलाया, बाकी तो मैं बुलाता नहीं।
हाँ।
That's why I called you people. Yes.
But sir, मेरी रिक्वेस्ट इतना ही है कि हम में से कोई बात नहीं कर, मैं तो नहीं करना चाहती हूँ मीडिया से, और मुझे भी लगता है कि कोई बात नहीं करना चाहती।
હવે સાહેબ, આ છોકરાઓની અમે સાંજે એક મિટિંગ બોલાવી હતી. મિટિંગમાં અમે એમની એમના પરિવારના ખબર અંતર પૂછવા માટે, એમના સ્નેહીજનોના ખબર અંતર પૂછવા માટે અમે મિટિંગ બોલાવી હતી અને એ લોકો અહીંયા કેવું ફીલ કરે છે, એકલવાયું નહીં ફીલ કરે. અને અમે, તમે જાણો છો કે અમારું જે ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સ દરેક છોકરાની પૂરેપૂરી કાળજી રાખે છે અને એમના દરેક સુખ દુઃખમાં અમે હંમેશા સહભાગી હોઈએ છીએ. એટલે એમને કંઈ પણ તકલીફ હોય તો અમે એમને કીધું છે કે તમે અમને ફોન કરજો અથવા અમારી ઓફિસે આવજો. અમારે ત્યાં બધા છોકરા જુદી જુદી જગ્યાએ રહે છે, ફેકલ્ટી જુદી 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 જગ્યાએ રહે છે અને પોતપોતાની રીતે એ લોકો આવ્યા હતા અહીંયા, બધાની જોડે વાત કરી, એમનું મન હળવું થયું અને પછી એમની રીતે એ લોકો ગયા.
અચ્છા, કેટલા વિદ્યાર્થીઓ છે?
અમારી પાસે 70થી 80 છોકરા છે અત્યારે બાંગ્લાદેશના હાલ પૂરતા. નવા સમય હા.
તેઓએ આપને રજૂઆત કરવા આવી હતી કે આપે સામેથી?
ના, અમે સામેથી બોલાવ્યા, એમને સામેથી બોલાવ્યા એમને જાણવા માટે એમનું.
વિદ્યાર્થીઓનું શું કહેવું હતું?
વિદ્યાર્થીઓ અમારી જોડે ઇન્ટરેક્શન કર્યું કે અમે શું શું, એટલે અમારે શું છે, અમે શું મદદ કરી શકીએ. અમે એમને પૂછ્યું. એમને તો એમને કંઈ પૂછ્યું નહીં, પણ અમે એમને પૂછીને કે અમને તમારી કંઈ પણ મદદ હોય તો અમે તમારી જોડે છે.
અચ્છા, આપનો વિદ્યાર્થીઓના કોઈ સ્વજન સાથે બાંગ્લાદેશમાં?
હજુ સુધી વાત નથી થઈ. અમારી મિટિંગ હમણાં જ પતી, હવે પછી અમે વાત કરીશું.
આગળના સ્ટેપ શું રહેશે?
સાહેબ, એ તો હવે અમે જે રીતે, હું તો સંસ્થા યુનિવર્સિટીનો કર્મચારી છું, તો અમારી જે રીતે યુનિવર્સિટી અમને આદેશ આપશે એ પ્રમાણે આગળ વધીશું.
યુનિવર્સિટી જાતે આ ડિસિઝન લીધું કે કેન્દ્ર સરકારમાંથી?
ના, તો સાહેબ, અમે તો યુનિવર્સિટીના કર્મચારી છે, એટલે યુનિવર્સિટી તરફથી અમારે એ છોકરા અમારા છે, એટલે અમારે કાળજી રાખવી પડે.